કેટલી ઢાળ છે જો તમે, ટ્રક કેવો ચાલે, ધીમે ધીમે ચડીને આવે છે ટ્રક. શું નજારો છે, વાહ. ટાઈમ સાડા પાંચ વાગ્યા છે સવારના. અહીંયા છે ને સવારના પાંચ વાગે આવું અજવાળું થઈ જાય છે. અને ગઈકાલ રાતે અમારા લોકોને એ ડિસ્કશન ચાલતું હતું જમીને કે ભાઈ હવે આજે લેટ નથી કરવું, કેમ કે આજે ચડવું પડશે. અમારે જે જગ્યાએ જવું છે એ ચોપટાથી બાય કાર ત્રણ કિલોમીટર જેવું છે સમથિંગ, અને ત્યાંથી પછી ત્રણ ચાર કિલોમીટર ચાલીને ટ્રેક છે. એટલે ઉપર આટલી દૂર સુધી હવે અમે આવ્યા છીએ તો થોડોક ટાઈમ તો ત્યાં સ્પેન્ડ કરવો જરૂરી છે. એવી ગણતરી અમે નક્કી કર્યું કે એક ગાડી પેલી વહેલી વહી જશે અને મારી સાથે કોને કોને આવવું છે એ રીતના નક્કી કર્યું. જેને લેટ જાગીને નિરાંતે આવવું હોય એ પાછળથી બીજી ગાડી આવશે.
આમ ઓછું ને કરવો જરૂરી છે.
વાગ્યા છે છ ને ચાલીસ. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના પોણા સાત અને વરિયાની શરબતથી શરૂઆત થઈ ગઈ છે મારી. મેડમ જો બધું પેક કરીને બહાર બેઠા છે. સૌથી પહેલાં અમે બધું રેડી કરીને બેસી ગયા છે. વ્યૂ કેમ છે?
જોરદાર છે વ્યૂ.
દર્શક મિત્રો, તમને બધાને ખબર છે કે હું સવારે પાંચ વાગે ઉઠી ગયો હતો અને અત્યારે સાડા સાત વાગ્યા છે.
આ બધાની મહેરબાનીથી.
અમારે છ નો પ્રોગ્રામ હતો પણ સાત વાગે સાડા સાત થઈ ગયા.
તો આ ભાઈ એક કલાક આજે વહેલા છે, નવ વાગે નીકળવું હતું એમને. Good good.
શાબાશ,
બરફ પડવાનો છે એટલા માટે તૈયારી પૂરી છે, ટોપી, સ્વેટર.
Let's go.
જ્યાં ઉપર શાકભાજી ને બધું આવે પહાડમાં, સુપર જગ્યા છે.
ये देखो
જો રુદ્રપ્રયાગમાં છીએ અને મસ્ત વ્યૂ છે, જો તમે. અહીંયા નાસ્તો કરવા ઊભા રહ્યા છે
પાણી જાય અહીંયા બતાવો, અહીંયા પાણી પાણી જાય જો મસ્ત
એમ. વાવ,
સિનેમેટિક ની જરૂર જ નથી, બધું સિનેમેટિક જ છે અહીંયા.
જ્યાં બધી વસ્તુ અહીંયા હાજર છે. નાસ્તો ચાલુ થઈ ગયો છે બધાયનો. વ્યૂ જો તમે બેકગ્રાઉન્ડમાં.
સરસ લાગ્યું ને? એમાં તો નહીં આવી શકે ને, ફ્રન્ટ કેમેરામાં કેમ આવશે ઈ વળી.
આ સ્ટેપ છે ને બધા, એ એ લોકો ખેતી કરતા એ રીતના એના સ્ટેપ છે. આ રીતના ખેતી કરે ને. હમ
અને આ ઝાડ કેવા મસ્ત છે જો,
હા, વન ઉપર કરે એટલે દેખાશે પ્રોપર.
વન ઉપર જ છે ટુ પોઈન્ટ ફાઈવ. જો આ મન બહુ ગઈ, મસ્ત છે,
બધી જગ્યાએ છે
આંખને ઠંડો કરતો નજારો.
એમ.
હા
એટલે મગજને ગરમ કરતો નજારો તમારે જોવો છે?
હા, આઈ રહ્યો.
આ મગજને ગરમ કરતો નજારો,
આ બધા મગજને ગરમ કરતા નજારા,
હોટ એન્ડ કોલ્ડ.
અને આ એકદમ ઠંડો કરી દેશે તમને.
જામ લાગેલો હતો. શેનો જામ હતો?
રોડ બનવાનું, રોડ કન્સ્ટ્રક્શનનું કામ છે.
હમ અને આ જો કુંભકરણ.
આ અમે અડધી કલાક લેટ થઈ ગયા છીએ, કારણ કે અહીંયા રસ્તો બનતો હતો. અને ભાઈનું કેવું એવું જ છે, યાત્રાના ટાઈમે જ આ લોકો રોડ બનાવે, પેલા યાદ કરીને બનાવવું જોઈએ.
હલો હલો હલો, સંભળાય છે?
થોડાક નાસ્તો.
ખાવાનું કઈ લેવાનું છે?
જો આ અહીંયા આવી રીતના ટ્રેક બનાવેલા છે. ગાડી અમારી અહીંયા Tung nath જવા પહેલા જ અહીંયા ઊભી રખાવી દીધી છે. અને જોઈએ આપણા આગળ આમ જોવો તમે, બધાની ગાડી અહીંયા સ્ટોપ કરાવી દે છે.
પ્રશાસનનો નવો નિયમ છે, પ્રશાસનનો નવો નિયમ છે, અહીંયાથી શટલ સેવા લેવાની.
હે, હમ
હું મોજમાં જોઈને આમાં શું મોજ હવે?
અમે બધાય આઠસો રૂપિયામાં, એટલે પાંચસો પાંચસો રૂપિયામાં ઉપર લઈ જાય છે ગાડી નીચે પાર્ક કરાવીને, પર પર્સન પચાસ રૂપિયા.
પાંચસો. ચોપટામાં અંદર ગાડી એન્ટર થવા નથી દેતા.
ઓકે.
ચોપટામાં પ્રાઇવેટ ગાડી અને ટેક્સી બે જવા નથી દેતા અત્યારે.
જય Tung nath બાબા.
ઉપર જવું હોય તો જવા દે.
બદ્રીનાથ જવું હોય તો એને ઊભી નહીં રાખવાની, જવા દેવાની.
નગર કલ્યાણ ફાટે.
ઊભું નહીં રહેવાનું. મને તો કોઈ કઈ રોક્યો જ નથી.
ઓ ભાઈ ઓ, અહીંથી તો બીક લાગે એવું જ છો.
ત્યારે બહુ માણસો આવ બહુ ઓછા હતા, વધારે થયા છે.
અત્યારે ઓલું નિયમ આવી ગયો છે, ગ્રીન કાર્ડ હોય ને જે ડ્રાઈવર પાસે એને જ ઉપર જવા દે છે. પેલા તો હિલ ઉપર જ્યાં બધે નીચે આવા ટેન્ટ બનેલા છે રોકાવા માટે.
ઓ my God.
ઓહો હો ઓહો હો ભાઈ, કેટલા ઉપરથી જોવા તમે. મારો ટ્રેક શરૂ થઈ ગયો છે. અહીંથી ઉપર ચાર કિલોમીટર છે, એટલે બે કલાકનો ટ્રેક છે એમ કીધું છે.
Anand આગળ ગયા ને અમે લોકો અહીંયા લીંબુ પાણી પીવા ઊભા છે.
સ્વિટ્ઝરલેન્ડ જેવું લાગે જો ઉપર. આટલા ઉપર આવ્યા છે અને હજી ઘણું ઉપર છે. અહીંયા એક ઉપર ટ્રેક પાસે છે આવું ખાવા પીવાનું. અહીંયા પાણીની બોટલ સાઠ રૂપિયાની મળે છે. હમ વાંથી આમ હજી આપણે એન્ટર થાય ને એટલે અહીંયા એક છે ને આકાશ કુંડ આવે છે. આકાશ કુંડથી પાછું હજી અહીંયા મંદિર આવશે આગળ. ખતરનાક છે હો ભાઈ. જો ઓલો ગેટ છે ને ત્યાંથી પાછું ચડવાનું અને અહીંયા આવશે આ મંદિર ફાઇનલી. જબરી લાઈન છે ભાઈ અહીંયા. ઓહો, આ મેઇન મંદિર છે. હજી લાઈન તો આની જબરી છે વાંથી આખી આમ. સર અહીંયા વાદળ છે, જુઓ તમે, અહીંયા સુધી વાદળ છે, એટલા ઉપર છે અમે. આ ઘોડો, બે ઘોડા એમને એમ જાય છે. રિયા કે મારા તું રાહ જોજો, હું ઉતરીને જાજો. વરસાદના છાંટાઈ ચાલુ થઈ ગયા, જુઓ તમે.
જય હો જય હો જય હો.
ચાચાનો મારો ઘોડો આપ્યો. ગ્રુપમાં હજી બધા આવે છે. અમારા રિયા મેડમ આવતી પહેલા ઉપર ચડી ગયા, ઇમોશનલ થઈ ગયા થોડાક. ચડી હો ભાઈ.
અમે ઉતરવાનું ચાલુ કરી દીધું છે. મને એમ થયું કે આ માહિતી શેર કરવી જોઈએ. જો આ ફૂલ છે ને, આ માત્ર પહાડમાં જ જોવા મળે, નાના નાના.
હમ અને જો તમે Tung nath આવતા હોય તો એક કિલોમીટર એક કલાકે ચડાશે. જો ઉંદર નીકળો ગોખોલમાંથી.
કેવું ક્યુટ છે.
હા, દેખાણું?
હાય, ઉંદર નથી, ખિસકોલી રવા દે, એમ નો કર.
ઉંદર છે.
ઉંદર ખાવા જ આવ્યો છે જો.
જો તમે પહાડમાં આવતા હોય ને તો એક કિલોમીટર એક કલાકે ચડી શકો અને તુંગનાથમાં ચાર કિલોમીટર ચાર કલાક થઈ જો શાંતિથી ચડવું હોય ને તો. ચંદ્રશિલા જવું હોય તો બીજી બે, એટલે એવા ટાઈમે આવજો.
હમ
અમે થાકી ગયા છે. દેખ દેખ, अभी बस थोड़ा सा ही आ गया, इसके पीछे ही मंदिर है।
इस तरफ चलिए બેન.
हाँ, उधर पैर थोड़ा सा भी ऐसा हो गया ना तो गिरेंगे। અમે જેટલા આવતા હતા ને બધાને પૂછી કે હજી કેટલું ઉપર છે, કેટલું, બધા એમ કે પાંચસો મીટર, પાંચસો મીટર, એક કિલોમીટર.
ભૈયા
છેલ્લા તો અમને એમ થઈ ગયું બધા ખોટું કહે, એક કિલોમીટર એક કિલોમીટર કરીને કેટલા કિલોમીટર હલાવી દીધું.
એમ જ ચડાય.
વાદળોમાં છી જો અમે બધાય વાદળ બતાવો.
યાત્રા કરે જો, છોકરાને લઈને ચડે છે આવી રીતે.
હા, જ્યારે મને અહીંયાથી ઓલું દેખાતું હતું ને તો મને એમ કે મંદિર આવી ગયું ત્યાં પહોંચી એટલે, અને ત્યાં જઈને મને જે ઝટકો લાગ્યો છે કે હજી એક કિલોમીટર એમ આમ એ ખાલી આમ જવાનો રસ્તો છે.
એ મંદિર નથી આ, એકચ્યુઅલમાં એ મંદિર નથી. હા,
મને બધા કે ને આ મંદિર આવી ગયું, મેં કીધું ઓકે હાલો ત્યાં લગી હિંમત કરી લઉં. અને ત્યાં જઈને પછી મેં આગળનો રસ્તો જોયો ને ઓ my God.
અહીંથી જો પાણી ભરે.
ટ્રેકિંગ કરવું હોય ને તો આજ ટ્રેક કરાય ભાઈ, કોઈ દી કર્યું નથી પણ આજે થઈ ગયું મારું ટ્રેકિંગ. ને ઉતરવામાં બહુ ધ્યાન રાખવું પડે છે, આમ જો હાથ પકડીને ચાલવું પડે, લસરકા પથ્થર છે,
જો આ છે ને એ પાકો રસ્તો છે અને આ બધો શોર્ટકટ છે, બધાય શોર્ટકટ લે છે.
ઓલો શોર્ટકટ છે, અમે નથી લીધો શોર્ટકટ.
બધી જગ્યાએ બોર્ડ માર્યા છે કે આમાં વાગવાની શક્યતા વધારે છે.
અને હું જ્યારે ઉપર ચડતી હતી ને ત્યારે એક ગ્રુપ હતું, એમાંથી એક ભાઈ હતા લગભગ પિસ્તાલીસ કે અડતાલીસ વર્ષ સમથિંગ, એ વાંથી પડ્યા. હું આવીને ચીસુની અવાજ આવી, શું થયું? બધા અહીંયા જોવા આવ્યા અહીંથી. એ ભાઈ નાક તૂટી ગયું, હાથ પગ છોલાઈ ગયા,
હમ
ગડબડિયું ખાઈ ગયા, સીધું વાં લગી પડ્યા, વાંથી ચાલુ થયો ને તો.
અને વોશરૂમની વ્યવસ્થા કરવાની જરૂર છે આ બાજુ.
અહીંયા કે વોશરૂમ નથી આખા પર્વતે ઉપર છે હવે.
જેન્ટ્સનું તો સમજે, પણ લેડીઝને તકલીફ પડી જાય.
હા, સાચી વાત છે.
હમ ચાલો,
કેવું સારું લાગ્યું.
કેવું બ્યુટીફુલ લાગે છે.
ચડવાનું ઉતરવાનું
અમે લોકો માંડ માંડ નીચે ઉતર્યા છીએ. કેવો રહ્યો તમારો અનુભવ?
બહુ સરસ.
આશા હતી કે ચડી જશું એમ?
તું ચડી ગઈ એની આશા સિત્તેર ટકા હતી, ત્રીસ ટકા નથી. પણ મને આ માણસ ઉપર એવું હતું કે આ નહીં જ ચડે, સો ટકા એ ચડી ગયું.
ગુડ. બસ અહીંયા બધા મેગી ખાય છે, અહીંયા બિસ્કિટ ખાય છે. હવે નીચે જઈશું.
મેં કીધું આટલું બધું તો
તમને ઉતરીને કેવું લાગ્યું? આમાં મારી સાથે ઉતર્યા છે ડુંગર?
બહુ સારું.
બહુ સારું.
પાછી કાલે જે જગ્યાએ અમે રોકાણા હતા ને ત્યાં જ રોકાણા છે. આ મારો રૂમ છે. ખતરનાક થાય કાજી, બધાય થાય કાજી, પગ, કમર બધું બધાનું બધું દુખે છે. પણ હવે વિડીયોને વિરામ આપવા પહેલાં આપણે હિસ્ટ્રીની વાત કરીએ. કેવો થાક લાગ્યો છે?
સખત પગ વળતા નથી અમારા.
હમ
વાર છે હજી
લોક ચાલે.
હવે
અડધી કલાક પછી નીચે જવાનું છે જમવા. ત્યાં સુધી આપણે બેસવાનું, ફોન આવશે, રેડી થઈ જશે.
આપણે જે જગ્યા ગયા છે એની ડિટેલ્સ આપી દે.
એ મંદિર એક હજાર વર્ષ જૂનું છે. પાંડવો એમની સ્થાપના કરી હતી.
હમ
ત્યાં એવું કે છે ગૂગલ કે ત્યાં શિવજીને એમને પ્રસન્ન કર્યા હતા, પણ એ મંદિર એક હજાર વર્ષ જૂનું છે.
પણ કેટલું ઊંચું છે?
દુનિયાનું સૌથી ઊંચું મંદિર છે એ શિવ મંદિર.
શિવ મંદિર.
ત્યાં આજે મેડમ ચડી આવ્યા છે. અરે વાહ,
ડન છે.
રેડી.
હા, પણ જો તમારે કોઈ જગ્યા જોરદાર છે, તમારે કોઈ જવું હોય ને તો ચાર કલાક ઉપર જવાના, બે કલાક નીચે ઉતરવાના, છ કલાક ગણીને જવું.
જગ્યા કેવી છે? હા.
આરામથી ચડવું હોય તો, તમે બહુ ફાસ્ટ હોય તો ગુડ.
હમ
અમને એટલો ટાઈમ લાગ્યો પણ બહુ મજા આવી.
હમ હમ
ખચ્ચર છે ત્યાં, જો કોઈને ગમતું હોય અથવા તો ખચ્ચરમાં બેસીને જવું.
ખચ્ચર છે કે ઘોડા હતા?
બે છે.
બે છે, ઘોડા અને ખચ્ચર.
હમ હમ
ચાર કિલોમીટર છે. ગૂગલમાં તો બે પોઈન્ટ પાંચ જ બતાવતું, અમને એમ કે બે પોઈન્ટ પાંચ જ ચાલવાનું છે. પહાડમાં એક કિલોમીટર એક કલાકે નીકળે, એટલે અમને ચાર કલાક થઈ.
અઘરું છે, અઘરું ચડાઈ.
ચાર કિલોમીટર છે. ત્યાંથી ચંદ્રશિલા અમે નથી ગયા, પણ કોઈને જવું હોય તો ત્યાંથી એક કિલોમીટર બીજું.
હમ આજનો વ્લોગ હવે હું અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.